સીરમ ઇન્સ્ટિટ્યુટ ઓફ ઇન્ડિયાના નેતૃત્વ હેઠળ જાહેર આરોગ્યની ની રાષ્ટ્ર પહેલના ભાગરૂપે અમદાવાદમાં એચપીવી અને કેન્સર અભિયાન શરૂ કરવામાં આવ્યું ભારત હજી પણ સંબંધિત રોગો ખાસ કરીને સર્વાઇકલ કેન્સરની નોંધપાત્ર સમસ્યા નો સામનો કરી રહ્યું છે જે દેશની સ્ત્રીઓમાં જોવા મળતું બીજા ક્રમ સૌથી સામાન્ય કેન્સર છે એચપીવી અને કેન્સર વિશેની એક માહિતી અનુસાર ભારતમાં વાર્ષિક એક પોઈન્ટ ત્રેવીસ લાખ વધુ સર્વાઇકલ કેન્સરના નવા કેસ અને તેની સાથે સંબંધિત દીઠ સિત્યોતેર હજારથી વધુ મૃત્યુના કેસ નોંધાય છે આ ઉપરાંત નેવું ટકા એનલ કેન્સર અને ત્રેસઠ ટકા પિનાલ કેન્સર એચપીવી સાથે સંકળાયેલા છે અમદાવાદ ખાતે કાર્યક્રમમાં તબીબી નિષ્ણાંતોની એક પેનલે જાહેર આરોગ્ય પર એચપીવીના પ્રભાવો વિશે વિગતવાર ચર્ચા કરી જેમાં ડોક્ટર અભય શાહ ડોક્ટર દર્શના કે ઠક્કર ડોક્ટર ઉન્મેશ ઉપાધ્યાય ડોક્ટર વીરર પટેલ ડોક્ટર અંજના ચૌહાણ અને આઈએમએસ નિષ્ણાંતો જોડાયા હતા આ સત્રનું સંચાલન ડોક્ટર ચેતન ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું ડોક્ટર ચેતન ત્રિવેદી પીડિયાટ્રિશિયન પીડિયાટ્રિશિયન અને ઇન્ફેક્શિયસ ડિઝીઝ કન્સલ્ટન્ટ મણિનગર નેહા ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે પ્રેક્ટિસ કરું છું આજે આજે જે એચપીવી અવેરનેસનો પ્રોગ્રામ છે મતલબ એચપીવી એટલે હ્યુમન પેપિલોમા વાયરસ આ વાયરસ શું છે એનાથી શું શું થઈ શકે છે એનાથી બચવા માટે શું કરી શકીએ છીએ અને આ ખરેખર આપણને કેટલો લાભ થઈ શકે છે એના માટેની ચર્ચા કરવા માટે અને અવેરનેસ માટે હવે એચપીવી એટલે હ્યુમન પેપિલોમા વાયરસ આ વાયરસ એવો છે કે જે ઘણા બધા કેન્સર માટે કારણભૂત છે જેવા કે સ્ત્રીઓમાં ગર્ભાશયના મુખનું કેન્સર ઉદાનું કેન્સર અને ઘણા બધા ગળાના કેન્સર નાક ગળાના નેકના કેન્સર આ બધા થઈ શકે છે એમાં ગર્ભાશયના મુખનું કેન્સર એ સર્વાઇકલ કેન્સર માટે આ બહુ જ વધારે અગત્યનું છે આ ઉપરાંત વજાયનલ અને વધવર કેન્સર પણ આનાથી થતા હોય છે હવે આ વેક્સ આ જે પર્ટિક્યુલર વાયરસ છે એ વાયરસ કેવો છે કે એવું માત્ર ફિમેલને થાય એવું જરૂરી નથી એ મેલ અને ફિમેલ બંનેને થઈ શકે છે એટલે એકવાર વાર ઇન્ફેક્શન લાગે છે ધારો કે મેલને લાગે કે ફિમેલને એ એકબીજાને સેક્સ્યુઅલી ટ્રાન્સમિશન થતું હોય છે એટલે સેક્સ્યુઅલી ટ્રાન્સમિશન ડિસીઝ કહેવાય એને એટલે એકબીજાના સ્કીન અથવા અંગો જો જ્યારે કોન્ટેક્ટમાં આવે તેને કારણે આ વાયરસ એકબીજા જોડે સ્પ્રેડ થતું હોય છે આ વાયરસ થાય એટલે જરૂરી નથી કે એનાથી કેન્સર થઈ જાય પરંતુ જો આ વાયરસ થયા પછી લગભગ એકાદ વર્ષમાં આ વાયરસનું સામે આપણું બોડી એને પ્રોટેક્શન આપી દેતું હોય છે પરંતુ પાંચથી દસ ટકા કેસમાં જો આ વાયરસ શરીરમાં છ મહિનાથી વધારે રહે તો એ કોઈ પણ જાતનું કેન્સર કરી શકે છે એટલે આ વાત થઈ એચપીવી એટલે હ્યુમન પેપનો અને એનાથી થતા કેન્સર માટે હવે આનું પ્રોટેક્શન પ્રિવેન્શન શું તો હ્યુમન પેપનો વાયરસની સામે પ્રોટેક્શન માટે એક બહુ જ સરસ રસી જે અવેલેબલ છે અવેલેબલ છે એટલું જ નહીં બહુ ઇફેક્ટિવ છે સેફ છે અને પર્ટિક્યુલરલી આપણી ઇન્ડિયન મેક છે અને આપણે મોદી સાહેબ કીધું છે બી એન એન્ડ બાય તો એ પ્રમાણે સિદ્ધાંતે જોઈએ તો એક ખૂબ જ કોસ્ટ ઇફેક્ટિવ એવી રસી છે સેફ છે અને માત્ર એના ઉંમર પ્રમાણે નવ વર્ષથી પછીના મેલ કે ફિમેલને છવ્વીસ વર્ષ સુધીમાં બે કે ત્રણ ડોઝ ઝીરો અને છ મહિને અથવા ત્રણ ડોઝ ઝીરો ટુ એન્ડ સિક્સ એવી રીતે આપવાના આવે છે આ વેક્સિન જો સમયસર લઈ લેવામાં આવે તો એચપીવી ઇન્ફેક્શન સામે પર્ટિક્યુલર પ્રોટેક્શન મળે છે અને આ જે વેક્સિન છે એ એચપીવીના ઘણા બધા ટાઈપ્સમાંથી મેઇન જે સોળ અઢાર છ અને અગિયાર આ ટાઈપ સામે પ્રોટેક્શન આપે છે એ જે વેક્સિન સમયસર લઈ શકીએ તો આપણે આ પર્ટીક્યુલર ઇન્ફેક્શન થી બચી શકીએ છે અને ઇન ટર્ન આપણે બીજો કેન્સર તту રોકી શકીએ છીએ આમાં અત્યારે એવું છે કે આ ગામડાની મેળા કે શહેરની મેળા ગામડાનો પુરુષ કે શહેરનો પુરુષ બધા માટે અવેરનેસ કેમ્પેન છે બધાય જાણવું જરૂરી છે કોવિડ થયું તો આપણે બધાય જાણ્યું તો આપણી પાસે સોશિયલ મીડિયા છે આપણી પાસે આટલા બધા મીડિયા છે તો છેક સુધી પહોંચવાના છે અવેરનેસ કેમ્પેન છે અને એના માટે જ આપણે ઇવન ગાયનેકોલોજીસ્ટ पीडियाट्रिशियंस જે અથવા જે ડોક્ટર સરકારી ડોક્ટરો છે આના માટે બધાને એક અવગત કરાવે છે કે કે વેક્સિન વેક્સિન છે અને તમે લો બીજી એક વસ્તુ પ્રોટેક્શન માટે તો ખરી જ પણ સ્ત્રીઓ પર્ટિક્યુલરલી ને પ્રોટેક્શન માટે વર્ષ અને એક સ્ક્રીનિંગ કહેવાય એ આપણે પેપ્સમિયર કરીએ છીએ એ ખાસ ટેસ્ટિંગ કરાવવું જોઈએ કારણ કે સ્ક્રીનિંગ કરીએ તો જો કદાચ ઇન્ફેક્શન લાગી ગયું અને જો પહેલા સ્ટેજમાં કેન્સર હશે જો તમે ટાઈમલી ટ્રીટમેન્ટ કરાવશો તો તેનાથી તમે બચી શકશો તો એટલા માટે વેક્સિનેશન છે પ્રોપર કરવાનું છે અને ત્રીજો મુદ્દો કે બાળકોમાં એટલે પર્ટિક્યુલર નવ વર્ષથી મેલ અથવા ફિમેલ બંનેને આ રસી આપવાની હોય છે ઘણી વખત આપણે એવું માનીએ કે ગર્ભાશયનો નું કેન્સર એટલે માત્ર આપણે છોકરીઓને જ આપવાની ના આ છોકરાઓને પણ ઘણા બધા કેન્સર છોકરાઓના પણ આનાથી પ્રોટેક્ટ થઈ શકે છે